ચાર વાર કીધું, સાહેબે કીધું, મુખ્યમંત્રીએ કીધું, પણ સમય વહી જાય ને પછી પસ્તાવો થાય. મને હોનારતથી અત્યાર સુધીમાં જે સમય આવ્યો ને એ સમયે હું ઊભો રહ્યો હું. કોરોના હોય તો ભલે ને ભૂકંપ હોય તો ભલે, અને ભૂકંપ આવ્યું દવાખાને ઊભો રહી ગયો પૈસા લઈને, જેને જરૂરિયાત હતી આપણે ઊભો હલે. આ મારો સમય અત્યારે છ મહિના પછી ચૂંટણી આવે કોર્પોરેશનની, નગરપાલિકાની નહીં. અને પંચાણુંમાં આંદોલનમાં આપણે હાર્યા પછી મોરબીની જે દશા ખરાબ થઈ છે ભાઈ, એ હમું કરતાં મારે બે વાર લાગી. આ બહુ અને વિરોધ પક્ષ વિરોધ પક્ષ કામ કરે, એમાં આપણે કોઈ બીવાની જરૂર નથી. આપણા નખમાં રોગ ન હોવો જોઈએ, કામ આપણે સારું રીતે કરવું હોય. આજે બે દીથી હું મિટિંગ લઉં છું, પોલીસ ડિપાર્ટમેન્ટની, જિલ્લા પંચાયતની, કલેક્ટર ઓફિસની બધી મિટિંગમાં. કાલે આપણા મોરબી જિલ્લામાં સેવાકીય પ્રવૃત્તિ ટ્રસ્ટ કરતા હોય ને ચારસો ને પચાસ સેવાકીય પ્રવૃત્તિ છે જે કરે, શિક્ષણથી માંડીને સેવાથી માંડીને અહીંયા આવ્યા બધા, એને અભિનંદન. આપણા પાસે મૂડી છે, સેવાની મૂડી છે. આપણે શું કરવું હોય કે આવતા દિવસોમાં આજનો કાર્યક્રમ મને બહુ અતિ ઈચ્છા હતી કે આ દેશના વડાપ્રધાનને મોરબી નરેન્દ્રભાઈને આપણે વર્ષોથી એને સાથે કામ કરી, એના ખીચામાં મેં એના સો રૂપિયા નથી જોયા. આવા આપણને વડાપ્રધાન મળ્યા. ત્રણસો સિત્તેરની કલમ હોય, રામ મંદિર હોય, એવા બાહોશ આપણા વિજય આપણા અમિતભાઈ મળ્યા છે. અમિતભાઈનો પ્રોગ્રામ અહીંયા ગોઠવવાનો નહોતો. અમિતભાઈએ વાત કરી જગદીશભાઈને, કાંતિલાલ બીમાર, તમે ચર્ચા કરી. જગદીશભાઈએ મને ચર્ચા કરી, અમે જગદીશભાઈને મેં કીધું હું બીમાર હું, મારો કાર્યકર્તા બીમાર નથી. એ તમે દેખાડી દીધું. ત્રણ હજાર બહેનો રોડ ઉપર ઊભા હોય, કરસ લઈને નારી ઢાંજે ઘરે વધેરે, અને બે હજાર બહેનો અંદર બેહીનો આપે બારે હોય. પહેલી વાર રેકર્ડ બન્યું છે. અને આપણા કાર્યક્રમ બધાય સારા થયા. પેલા વર્ષો પહેલાં કહેતા કાર્યક્રમ કરવો તો મોરબી નરેન્દ્રભાઈ કહેતા, આનંદીબેન કહેતા. હવે કાર્યક્રમ બધા સારા થાય છે, પણ પેલા વર્ષો પહેલાં આપણા કાર્યક્રમ સારા થાય. માનો કે અત્યારે માનો હમણાં પાણીનો પ્રશ્ન હતો, ત્રણ દી બે ડૂબી ગયા, હવે એને દોડાવી નહીં તો પાણી ટાઈમે ન પહોંચે, બ્રાહ્મણીનું પાણી ન પહોંચે, માળિયાનું પાણી ન પહોંચે, મચ્છુબેમાં પાણી ન પહોંચે, દોઢસો કિલોમીટરથી પાણી આપણે આવે. હવે એમાં હું હું એમાં માંદો થઈને જો કામ ન કરું તો આખા વર્ષનું ખેડૂતનો પાક નિષ્ફળ જાય કે નહીં? તો એના પૂન મળશે ને સો ટકા. અને આજે ત્રણ દીની મિટિંગમાં લગભગ હું મારે ટાઈમ આપવાનો, સાહેબે કીધું કે તમે જે નક્કી કરો, હું આવતી છવ્વીસ તારીખે બોમ્બે જઈશ, સાત દી આરામ કરીશ તમારા હિસાબે, બસ આઠ દી, બરાબર જોશ ને? આઠ દી ના, બે મહિના પછી આઠ દી, આઠ દી પછી બીયા, અને પછી એક મહિનો ને દસ દી.
તો એક મહિનો દસ દીમાં હું બોમ્બે રોકાઈશ. બહુ સારી રીતે ધાર્મિક છે, વ્યવસ્થા છે, ભાઈશ્રીએ વ્યવસ્થા કરી છે. ત્યારે ત્યારે જેપી અને એના કાર્યકર્તા જેપીને ખૂબ અહીંયા ગાંધીનગર બેઠા બેઠા નાના જૂની જે બધી ફાઇલો હતી એ બધી પેન્ટિંગ કામ ભાઈ અહીંથી લઈ ગયા હી, એના કાર્યવાહી આપણે કરશી. હમણાં જે માળિયાની વાત કરી, અત્યારે મેં હાથ જ તળાવની લિંક આપી છે, એટલે હજી કામ બાકી છે. મચ્છુ ચાર, મચ્છુ ચારમાં પાણી પાણી પમ્પિંગ કરીને તળાવ ભરવાનું, પછી મચ્છુ ત્રણના કૂવા બતરી છે એમાં લાઈન નાખીને ખેડૂતને પાણી મળે. એટલે લગભગ મને ભગવાન કુદરતે શક્તિ આપી છે અને સત્તા આપી છે, એનો પૂરેપૂરો ઉપયોગ થાય તો આવતા એક વર્ષમાં લગભગ આ બધા કામ ચાલુ થઈ જશે એવું મારી લડાઈ નહીં થવા દઉં, પણ મિટિંગ હું ચાલુ કરી દીધી છે. એટલે મોરબીના મોરબી જિલ્લાના જે પણ પ્રશ્નો છે, આજે ત્રણ દી મિટિંગ કરી અને લગભગ આપણે મુખ્યમંત્રી આવે ત્યારે એક હજાર કરોડના કામ, આઠસોથી હજાર કરોડના કામના ખાતમુહૂર્ત કરવાના છે. નો ભૂતો નો ભવિષ્ય, જે કામ થયા એનું પણ આયોજન કરવું અને કામ ક્વોલિટી થાય એ પણ અધિકારીને સારી રીતે સૂચના આપી છે. ચાર કામ નબળા થયા હતા હળવદના અને વાંકાનેરના, એની મેં તપાસ ચાલુ કરાવી છે. અધિકારીને સૂચના આપી છે મોરબીમાં ગુંડાગીરી નો હાલે અને પોલીસ સાથે મિટિંગ કરી અને એ પણ તૈયારી આપણી છે કે પેલા વર્ષો પહેલાં રોડ ઓળખાતા, આનો રોડ હવે રોડ ઓળખાય, સેવાવાળાનો રોડ ઓળખાવો જોઈએ. ભાઈ આ આ રોડે ટિફિન સેવા હાલે છે, આ આ રોડે મફ સસ્તી દવા આપી છે. આવું જો મોરબીમાં થાય તો મને એવું લાગે કે સત્તાનો દુરુપયોગ આપણે કર્યો નથી, ઉપયોગ કર્યો, સત્તાનો ઉપયોગ કર્યો. સત્તાનો ઉપયોગ કાર્યકર્તા ઘણીવાર મારા ભેગા બેઠા હોય એવો કાર્યકર્તા હોય મનથી ન ગમતો હોય મને, આ બહુ અંગત રીતે જે ગામનું કરી નાખવું હોય, દાદાગીરી કરવી હોય, પડાવી લેવું હોય, એ મારા જીવનમાં કોઈ દી મેં નથી શીખાડ્યું. અઠ્ઠાણુંમાં ઈયાળ વખતે મળ્યો લઈડો, પછી પાંજરાપુરની જમીન લગભગ અત્યારે સો કરોડની વિન્ડો વાયરો લાખાભાઈ જોઈએ એવા, એ મને લાખાભાઈ કીધું કે સ્કૂલ કરો, આ જમીન સારી છે. પછી ખેડૂતની જમીન ચાર પાંચ જણે બચાવી ભાઈ. પછી મોરબી સિંચાઈ ભવનનું તમને નવાઈ લાગશે, સો કરોડની જમીન જાય એમ હતી, એની એન્ટ્રી પાડીને હું ટૂંક સમયમાં એનું કામ ચાલુ કરું. આપણા અંતે ખેડૂત છીએ, આપણી આ બધા બેઠા નેવું ટકા જમીન, પચાસ વર્ષ પહેલાં આપણે જમીન લીધી હોય અને કોર્ટમાં કાગળિયા કરીને અધિકારીને કરી અને કોર્ટમાં નાખી અને રૂપિયાનો માલ પચાસ પૈસામાં લઈ લઈએ તો આપણે કેવું સહન કરવું? એ પણ હજી આવશે સમય. કોઈ દાદો નથી, હનુમાન દાદો એક જ છે.
કોઈને એમ થાય કે હું આ ગામમાં હું ગમે એનું પડાવી લઈશ, એ બધું બંધ કરી દઈએ, ગુંડાગીરી બંધ કરી દઈએ. અમે પાસામાં મોકલશી અને જે ગુંડાગીરી કરે એને મકાન પાડશી અને જરૂર પડે તો બીજી વાર પણ પાછા મૂકશી. મોરબીની જેલની એકસો એંશીની કેપેસિટી, એના બદલે ત્રણસો ને દસ જણા એને બીજી સાડા પાંચસોની જેલ નવી બનાવી. નવરા નથી થવા દેવા. એને જો નવરા થવા દે તો આપણને હક ન કરે. એટલે એને કોઈને કોઈ પણ માણસ મોરબીમાં દિલથી કામ કરે અને સારા કામ થાય, અને તમને નવાઈ લાગશે કે આવતી ચૂંટણી આવે એટલે તમે મોરબીમાં તમને ઘણું બધું ડિસ્ટર્બ થશે. આ રોડનું કામ હાલે, આ ગટરનું કામ હાલે, અંડરગ્રાઉન્ડ પચાસ કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કરવાના હી બીજા રાઉન્ડ બીજા રાઉન્ડમાં કરશી. આ બધાય કામનું રિવ્યૂ લેતો જઉં હું ગાંધીનગરને અહીંયા. અને આજે મને કહેતા આનંદ થાય કે અધિકારીને મેં એમ કીધું કે ગાંધીનગરના પેન્ડિંગ કામ દિયો કોર્પોરેશનમાં. ખાલી માત્ર બે આપ્યા ને જેપી, બે જ આપ્યા, બે બાકી. અને સાડા ચારસો કરોડનું કોર્પોરેશનનું કામ કરવાના. અને કેબલ બ્રિજ છે ને એ આપણા ગુજરાતમાં ત્રણ થાય ને એમાં મોરબીમાં થવાનું.